પોરબંદરમાં ફૂલકાજળીના વ્રતને લઈને શહેરમાં ગુલાબના ભાવ આસમાને પહોંચ્યા હતા, જેમાં સામાન્ય દિવસોમાં મળતા ગુલાબના ભાવમાં બમણો વધારો થયો હતો. પોરબંદરમાં આજે ફૂલકાજળીના વ્રતને લઈને ગુલાબની બજારમાં તેજી જોવા મળી હતી, જેને લઈને આજે તેમના ભાવમાં પણ વધારો થયો હતો. સામાન્ય દિવસોમાં એક ગુલાબનું ફૂલ બે થી પાંચ રૂપિયામાં મળે છે, ત્યારે આજે આ ગુલાબના ફૂલના ભાવ આજે દસ થી વીસ રૂપિયા જોવા મળતા હતા.
મારું નામ સંજય માળી. આજ રોજ પવિત્ર શ્રાવણ માસમાં ત્રીજ એટલે ફૂલ કાજળીનો દિવસ કહેવાય. જનરલી ફૂલ આમ તો સસ્તા હોય છે, પણ જ્યારે આ શ્રાવણ મહિનો સાથે હોય અને ફૂલ કાજળીની ત્રીજ એટલે ફૂલ કાજળી ત્રીજ કહેવાતી હોય, ત્યારે રોજ અમે ગુલાબ છે એ ત્રણ ચાર પાંચ રૂપિયાનું, વધીને પાંચ રૂપિયાનું વેચતા હોય. પણ આજે અપર અમારી જે બજાર હોય, નાસિક છે, બરોડા છે, રાજકોટ છે, ત્યાંથી એક ગુલાબ અમને પડતર જ ચૌદ પંદર ચૌદ પંદર રૂપિયાનું થતો હોય, એટલે ના છૂટકે આજે અમારે એક ગુલાબ વીસ રૂપિયાનું વેચવું પડતું હોય છે. અને આ ગુલાબમાં પણ ડચ ગુલાબ હોય છે એ વીસ રૂપિયાનું હોય છે, એની સાથે જે ડિવાઇન ગુલાબ હોય છે એ અમારે સાત આઠ રૂપિયાનું વેચવાનું હોય છે, અને સોફિયા ગુલાબ હોય છે એ દસ રૂપિયાનું અને ગેલેટર ગુલાબ પંદર રૂપિયાનું. આવી રીતે ગુલાબના ભાવ હોય છે ફૂલકાજળી નિમિત્તે.
ફૂલકાજળીના વ્રતને લઈને આજે ગુલાબની માંગ ખૂબ વધુ હોવાથી તેમજ શ્રાવણ માસને લઈને ગુલાબની માંગ હોવાથી ભાવ વધુ હોવાનું વેપારી દ્વારા જણાવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.